હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારો અમારા મિની બ્લોગમાં. તમે જોઈ શકો છો, હું આવી ગયો છે ગામમાં. અમારા જયેશભાઈ દુકાને નાસ્તો લેવા ગયા છે, નાસ્તો લઈને આવે છે અત્યારે. તમે જોઈ શકો છો, આ અમારા બાપા સીતારામની મઢી જુથળ ગામમાં જાપે, સીતરાઈમાના જાપે. અમારા જયેશભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, અમારા જયેશભાઈ નાસ્તો કરે છે અત્યારે. ચલો, તો આપણે થોડોક બી નાસ્તો કરી લઈએ થોડોક. તમે જોઈ શકો છો, જયેશભાઈ વેફર ખાય છે. હાલો, તમારે વેફર ખાવી હોય તો, ક્રન્ચી વેફર ખાવી તો હાલો.
અમારા હરેશભાઈ આવ્યા.
અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને જ્યાદાથી જ્યાદા લોકોને શેર કરજો.